હળવદમાં આન બાન અને શાન સાથે અનેરા ઉત્સાહ સાથે માર્કેટિંગ યાર્ડ ખાતે જિલ્લા કક્ષાના 79મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ ધ્વજવંદન કરી તિરંગો લહેરાવ્યો હતો અને પરેડનું નિરીક્ષણ કર્યું હતું. સાથે જ તેમને સંબોધનમાં મોરબીની આ ભૂમિ પર ફક્ત સિરામિકની માટી કે મીઠું જ નથી પાકતું, પણ માતૃભૂમિના અનેક વીરો આ મોંઘેરી માટીમાં પાક્યા છે. સ્વાધીનતા પ્રખર હિમાયતી દયાનંદ સરસ્વતી અને ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર આ મોરબી જિલ્લાની ધરા સાથે જોડાયેલા છે. મોરબીના નિર્માણ પામેલા અને નિર્માણાધીન અનેક વિકાસના કાર્યોનું વિતરણ કરતા તેમણે જણાવ્યું હતું કે નાનો એવો મોરબી જિલ્લો સિરામિકના ઉત્પાદનમાં ચીન જેવા મોટા દેશને પણ હંફાવવાની તાકાત રાખે છે. ત્યારે સંબોધન કરતી વખતે તેઓએ મોરબીના હળવદને જિલ્લા તરીકે સંબોધન કર્યું હતું. સાથે મીડિયા બ્રીફ કરતી વખતે પણ તેઓએ હળવદને દાડમનું હબ અને હળવદ જિલ્લા તરીકે સંબોધન કર્યું હતું. ત્યારે રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માને ખરેખર ખબર નથી કે હળવદ જિલ્લો નથી, ત્યારે શું કહી રહ્યા છે જગદીશ વિશ્વકર્મા, આવો સાંભળીએ.
સ્વાતંત્ર્ય પર્વની હળવદ ખાતે ઉજવણી કરવામાં શું કહેશો?
સમગ્ર દેશભરની અંદર 79માં સ્વતંત્ર પર્વની ઉજવણી દેશભરમાં થઈ રહી છે. ગુજરાત રાજ્યની ઉજવણી પણ આજે પોરબંદર ખાતે થઈ રહી છે અને એવી જ રીતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ મોરબી હળવદ ખાતે ઉજવાઈ રહ્યો છે. મારી સાથે સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી અને આ બધાએ જોયું તે મુજબ સમગ્ર હળવદ અને મોરબીના તમામ યુવાઓ, દીકરા દીકરીઓ અને બધા જ લોકો જોડાયા હતા. આ પર્વને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ લાલ કિલ્લા પરથી જે ભાષણ કર્યું, જે રીતે સર્વાંગી દેશનો વિકાસ થઈ રહ્યો છે તે જ રીતે ગુજરાતનો જે વિકાસ થઈ રહ્યો છે, આપણે બધાએ જોયું છે કે મોરબીની ઓળખ એક વૈશ્વિક ફલક ઉપર આખી ઓળખ ઊભી થઈ છે. મોરબી એ માત્ર કૃષિનો જિલ્લો નહીં પણ સાથે તે ઔદ્યોગિક રીતે પણ મોરબી એ વિકસિત પામ્યો છે. અહીંની માટી હોય એટલે સિરામિક ઇન્ડસ્ટ્રીઝ હોય કે અહીંની આપણી ઘડિયાળ હોય, અને જે જગ્યાએ આપણે આ એપીએમસીમાં બેઠા છીએ અને એવી રીતે હળવદ જિલ્લામાંથી સૌથી વધારે દાડમ પાકી અને માત્ર ભારતભરમાં નહીં પણ સમગ્ર દેશ અને વિદેશની અંદર પણ દાડમ એક્સપોર્ટ થઈ રહ્યા છે. એટલે સમગ્ર ક્ષેત્રે જે રીતે કૃષિ હોય, ઔદ્યોગિક હોય, મેડિકલ ક્ષેત્ર હોય, એજ્યુકેશન ક્ષેત્ર હોય, એનો સર્વાંગી વિકાસ જ્યારે જે ગુજરાતનો થઈ રહ્યો છે અને ત્યારે એનો